કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે જે તમારા પાકની અંદરથી જે ફૂલ ફાલ ખરવાની સમસ્યા છે, જેના લીધે તમારે જે જે તમારું જે ફૂલ આવે છે તમારા પાકની અંદર, જે ફળ આવે છે એ ખરી પડે છે, જેના લીધે તમને ઘણું બધું નુકસાન થાય છે. તો એને આપણે નિયંત્રણ અટકાવવા માટે શું કરવું જોઈએ, કઈ સાવચેતી રાખવી જોઈએ અને એના માટે શું એવી પ્રોડક્ટ છે જે વાપરવી જોઈએ જેથી કરીને તમને સારો એવો ફાયદો થાય જે ફાલ ફૂલ ખરે છે એની અંદર. તો એના વિશે જ આ વીડિયો આપણે એના વિશે જ ચર્ચા કરીશું આ વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો લાસ્ટ સુધી જોજો, જેથી કરીને તમને પણ માહિતી મળે આના વિશે અને તમે પણ તમારા પાકની અંદર જે આ સમસ્યા આવે છે એની સામે તમે તમારા પાકને રક્ષણ આપી શકો અને સાવચેતી રાખી શકો, જેથી કરીને તમારા પાકની અંદર જે ફ્લાવરિંગ અથવા ફ્રૂટ ડ્રોપ થવાની જે સમસ્યા આવે છે એ ના આવે અને અટકી જાય. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરીશું કે એવા કયા પરિબળો છે જે તમારા પાકની અંદર જે આ ફ્રૂટ અને ફ્લાવરિંગ ડ્રોપ થાય છે એના માટે જવાબદાર છે અને એ જે પરિબળો છે એના સામે તમારા પાકને કઈ રીતે રક્ષણ આપીશું, તો એના વિશે વાત કરીશું. એટલે કે જે પરિબળોના લીધે તમારા જે પાકના ફૂલ ફાલ છે એ ખરી પડે છે અને જે સુકાવા લાગે છે, તો એ પરિબળ છે પર્યાવરણીય તાણ અને જે જીવાતના લીધે અથવા પોષક તત્વના લીધે જે તાણ આવે છે એના લીધે તમારા પાકની અંદરથી જે ફૂલ ફાલ ખરી પડે છે એ આ પરિબળના લીધે તમારા પાકની અંદરથી ફૂલ ફાલ ખરે છે. તો ખેડૂત મિત્રો, પર્યાવરણીય તણાવ એટલે શું? તો પર્યાવરણીય પર્યાવરણીય તણાવ એટલે અચાનક જ જો વધારે પ્રમાણમાં તાપમાન બદલાઈ જાય, એટલે કે વધારે પડતું ઠંડુ થઈ જાય અથવા તો અચાનક વધારે પડતું ગરમી આવી જાય વાતાવરણની અંદર, તો આ ટાઈમે તમારા પાકની અંદર જે ફ્લાવરિંગ છે એને આ વાતાવરણ સૂકવી નાખે છે અને આના લીધે તમારા જે ફાલ છે એ ખરી પડે છે. તો વધારે પડતું ઠંડી અને વધારે પડતી ગરમી, આ બંને પરિબળો તમારા જે ફ્લાવરિંગ છે એને ડ્રોપ કરવા માટે જવાબદાર છે. તો ખેડૂત મિત્રો, હવે બીજી વાત કરીએ તો બીજી વાતની અંદર જે વધારે પડતો સૂર્યપ્રકાશ અને ઓછા પ્રમાણમાં સૂર્યપ્રકાશ જો તમારા પાકને મળે તો પણ આવી પરિસ્થિતિ આવે છે અને તમારો જે ફાલ છે એ ખરી પડે છે. ત્રીજા નંબરે વાત કરીએ તો વધારે પ્રમાણમાં તમે જો પાણી આપશો તમારા પાકની અંદર તો પણ આ સમસ્યા આવશે અને જો તમે ઓછા પ્રમાણમાં પાણી આપશો તો પણ આ સમસ્યા તમારા પાકની અંદર આવશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે તમે જો તમારી જમીનની અંદર ઓછા પ્રમાણમાં ભેજ હશે તો પણ જે પરાગનયનની સમસ્યા છે એની અંદર પ્રોબ્લેમ આવશે, અને જો વધારે પ્રમાણમાં ભેજ રહેશે તમારા જમીનની અંદર તો જે પરાગનયનની સમસ્યા છે એમાં દખલગીરી કરશે, જેથી કરીને જે તમારું ફ્લાવરિંગ છે એ ખરી જશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે પોષક તત્વોના લીધે પણ જે ફ્લાવરિંગ છે એ ખરી પડવાની સમસ્યા આવે છે. તો વધારે પડતા નાઇટ્રોજનનો ઉપયોગ કરવાથી પણ તમારા પાકની અંદર તમારા પાકની અંદર જે ફૂલ ફાલ ખરવાની સમસ્યા છે એ આવે છે. તો ખેડૂત મિત્રો, વધારે પ્રમાણમાં નાઇટ્રોજનનો ઉપયોગ ટાળો, જેથી કરીને આ જે સમસ્યા આવે છે એ અટકી જાય અને તમને સારું એવું ઉત્પાદન મળે. અને જો ફોસ્ફરસની ઉણપ તમારા પાકની અંદર હશે તો પણ ફ્લાવરિંગ અને ફ્રૂટ ખરવાની સમસ્યા આવતી રહેશે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આવી સમસ્યા હોય ત્યારે તમે પણ તમારા પાકની અંદર ફોસ્ફરસની પૂરતી માત્રામાં એનો ઉપયોગ રાખો, જેથી કરીને ફોસ્ફરસની ઉણપ દૂર થાય અને તમારા પાકની અંદરથી આ જે પ્રકારે ફાલ કરે છે એ પણ અટકી જાય. તો ખેડૂત મિત્રો, આ ટાઈમે જો તમે વોટર સોલ્યુબલ તરીકે જીરો બાવન ચોત્રીસ અથવા તો આપણી જોડે એક એવી પ્રોડક્ટ પડી છે એટલે કે જીરો ચાલીસ સાડત્રીસ, આવા જો તમે વોટર સોલ્યુબલનો છંટકાવ તમારા પાકની અંદર કરો તો આમાં ફોસ્ફરસની ઉણપ દૂર થશે, જેથી કરીને જે ફાલ તમારા પાકમાંથી ખરી પડે છે એમાં અટકાવ થશે અને તમને સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, લાસ્ટમાં વાત કરીએ બીજા પરિબળ વિશે, તો એ પરિબળમાં થ્રીપ્સ છે. એ થ્રીપ્સ એ જો તમારા પાકની અંદર રહેશે તો એ પાક તમારા જે ફ્લાવરિંગ છે એને સૂકવી નાખશે અને એને લીધે સૂકી જશે એટલે જે ફ્લાવરિંગ છે એ ખરી પડશે. તો થ્રીપ્સ પણ એક જવાબદાર પરિબળ છે તમારા પાક માટે. તો જે થ્રીપ્સને કંટ્રોલ કરે છે એવી જંતુનાશક દવાનો ઉપયોગ તમે તમારા પાકની અંદર ટાઈમ ટુ ટાઈમ કરતા રહો, જેથી કરીને આ જે ફ્લાવરિંગ સ્ટેજ છે એ ટાઈમે આ સમસ્યા ના આવે ફાલ ખરવાની. તો આ બધા પરિબળો જે ફ્લાવરિંગ અને ફ્રૂટ ડ્રોપ થાય છે એના માટે જવાબદાર છે. તો આ બધા પરિબળો ના લીધે જ આ બધું થાય છે. ખાસ કરીને તણાવ લાગવાથી તમારા પાકની અંદરથી આ જે ફાલ ફૂલ કરવાની સમસ્યા છે એ આવે છે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આ વસ્તુ આવે, કદાચ અચાનક વાતાવરણ બદલાઈ જાય, અચાનક વાતાવરણમાં બદલાવ આવે, અચાનક ઠંડી પડે, અચાનક ગરમી પડે, તો તમે આની અંદર વાતાવરણીય સ્ટ્રેસ લાગશે તમારા પાકની અંદર. તો આ ટાઈમે તમે એવી પ્રોડક્ટ વાપરો જેથી કરીને એ સ્ટ્રેસ સામે એટલે કે તણાવ સામે તમારા પાકને રક્ષણ આપે, જેથી કરીને આ જે ફ્લાવરિંગ અથવા ફ્રૂટ ડ્રોપ થવાની જે સમસ્યા છે એ ના આવે, એમાં અટકાવ થાય. તો ખેડૂત મિત્રો, બજારની અંદર ઘણી બધી પ્રોડક્ટ મળે છે અને તમારે જો આ ફ્લાવરિંગ અને ફ્રૂટ એનો ડ્રોપ થતાં અટકાવવું હોય તો એના માટે તમારે આલ્ફા નેફથાઇલ એસિટિક એસિડનો ઉપયોગ કરો, જેથી કરીને આ જે સમસ્યા આવે છે એમાં તમને સારું એવું રિઝલ્ટ મળે. તમે એમિનો એસિડ છે, હ્યુમિક એસિડ છે, ફુલવિક એસિડ છે, આ બધા જે ઇન્ગ્રીડિયન્ટ જે તત્વોમાં જે પ્રોડક્ટમાં આવે છે એનો ઉપયોગ કરો, જેથી કરીને તમને સારો એવો પાક તમારા પાકની અંદર રિઝલ્ટ મળે અને તમારા પાકની અંદરથી જે આ તણાવ છે એ દૂર થાય અને તમારા પાકની અંદરથી આ જે સમસ્યા આવે છે એ પણ દૂર થાય. તો ખેડૂત મિત્રો, આપણે તમને એના વિશે સમજાવી દીધું કે કયા પરિબળો આના માટે જવાબદાર છે અને તમને એ પણ જણાવ્યું કે શું કરવાથી તમારા પાકની અંદરથી આ જે સમસ્યા છે ફાલ ફૂલ ખરવાની એ દૂર થશે. તો ખેડૂત મિત્રો, જો તમે તમારે પણ આ સમસ્યા હોય તો તમે પણ હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત કરીને આ સમસ્યા વિશે અમને જણાવી શકો છો અને એના લીધે એના માટે જે જેને અટકાવે છે, એટલે કે સ્ટ્રેસ સામે, એટલે કે તણાવ સામે જે રક્ષણ આપે છે એવી પ્રોડક્ટ હરિઓમ એગ્રો સેન્ટરમાં હાજર છે, એ તમને અમે તમને આપીશું, જેથી કરીને તમારા પાકને આ જે તણાવ છે એની સામે રક્ષણ મળશે અને આ જે ફાલ ફૂલ ખરવાની સમસ્યા છે એમાં અટકાવ થશે અને તમને સારું એવું ઉત્પાદન મળશે, જેથી કરીને તમારો જે નફો છે સારો મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો અને તમે પણ આ જે તણાવ સામે રક્ષણ આપતી જે પ્રોડક્ટ છે એને તમે ખરીદી કરો. અને હા ખેડૂત મિત્રો, જે જીરો બાવન ચોત્રીસ છે અને જીરો ચાલીસ સાડત્રીસ છે, આ જે બે તમને ગ્રેડ જોવા મળશે એ તમારા પાક માટે સારા છે, જેથી કરીને તમારા પાકની અંદરથી જે ફોસ્ફરસની ઉણપ છે એ દૂર થશે અને તમારા પાકને તણાવ સામે રક્ષણ મળશે. તો આ બંનેનો ઉપયોગ પણ ઉપયોગ તમે તમારા પાકની અંદર કરશો તો તમને સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત એટલે ખેડૂતનો ફાયદો. તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો અને તમે પણ તમારા પાક માટે કોઈ પણ જાતની જંતુનાશક, ફૂગનાશક, વિકાસ માટેની દવા, નીંદણનાશક, કોઈ પણ જાતના રાસાયણિક ખાતર અથવા તો જૈવિક ખાતર, ઓર્ગેનિક ખાતર અને હાઇબ્રિડ બિયારણ એની ખરીદી કરો, એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે. કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની અંદર સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળશે, જેથી કરીને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ મળશે. અને ખેડૂત મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વીડિયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ધન્યવાદ.